અંકલેશ્વરમાં બે અલગ અલગ સ્થળેથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. રૂરલ પોલીસે જીતાલી ગામની સિલ્વર સિટી સોસાયટીમાંથી દારૂના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી હતી. શહેર એ ડિવિઝન પોલીસે સેફ્રોન કોમ્પ્લેક્સ નજીકથી એક ઈસમને ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો.
અંકલેશ્વર તાલુકા પોલીસ મથક સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન બાતમી મળી હતી કે જીતાલી ગામની સિલ્વર સિટીમાં રહેતો ધીરજકુમાર શિવકુમાર સિંહ પોતાના ઘરે ઇંગ્લિશ દારૂનો જથ્થો સંતાડી રાખી વેચાણ કરી રહ્યો છે. તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 33 નંગ બોટલ મળી કુલ 3000થી વધુના મુદ્દામાલ સાથે બુટલેગર ધીરજકુમાર સિંહને ઝડપી પાડ્યો હતો. તો બીજી તરફ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ બકરી ઈદને લઈ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે પંચાયતી બજારમાં રહેતા મહેશ રમણ વસાવા સજોદ તરફથી એક્ટિવા મોપેડ પર ઇંગ્લિશ દારૂ લઈ આવી રહ્યો છે. જે માહિતીના આધારે સેફ્રન કોમ્પ્લેક્સ નજીક પોલીસ વોચ ગોઠવી હતી, જ્યાં માહિતીને આધારિત એક્ટિવા સાથે મહેશ વસાવા આવતા પોલીસે તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. તેની પાસે રહેલ બેગ સર્ચ કરતા પોલીસને અંદરથી 180 એમએલની દારૂની 47 બોટલ મળી આવી હતી. પોલીસે કુલ 4700 રૂપિયાનો દારૂનો જથ્થો જપ્ત કરી વધુ તપાસ શરૂ કરી હતી.